કેમ છો? મજામાં? તો સવાર સવારમાં તમારું સ્વાગત છે અમારા બ્લોગ વિડીયોમાં. તો જુઓ, આ સવાર સવારનો નજારો તમે જુઓ. આ ભાઈ તો જોઈ શકો છો તમે. તો આગળ હું તમને બતાવ્યો કે આજે શું શું કરવાનું છે મારે, તો તમે જોડાયેલા રહેજો મારા બ્લોગ વિડીયોમાં. તો જુઓ, સવાર સવારમાં ગામડાનો નજારો. તો જો આપણે ગાય છોડવા હેડ્યા છે, ચારવા લઈ જવાની છે. જો અમારા સુનિલભાઈ ગારામ જોઈ રહ્યા છે ગાય છોડવા, અમે આ ચપ્પી બન છોડીએ. તો હા જુઓ, હા જો તને હાલો. તો જો આપણે ચીડેરો ગાય લઈને હેડી ગયા સુનિલજી, અને આપણે હવે હેડ્યા.
આગે આગે ચલે.
હા, તો ચાલો મળીએ આગળ. છોકરા રમી રસી હવાર હવારમાં બે ટાબરીય ને. હા, તો હેડો આપણે ખેતરમાં. તો સુનિલભાઈ ગાય લઈને હેડી ગયા છે અને અમારે આવે છે ચપ્પીભાઈ ચેડે. હવાર હવારમાં ગાય ચારી નાખે તાપીને. આ બાજુ પણ ગાયો ઊભી છે. તો જુઓ મિત્રો, બપોરના 12 વાગી ગયા છે અને જુઓ ચેવો તડકો પડેલો છે. હાલ તો તડકો પડે છે, પણ હોજ થાય ને એટલે વરસાદ ચાલુ થઈ જાય. જુઓ તડકો પડે છે એવો, તો તમે જોઈ શકો છો બધી બાજુ મસ્ત વાતાવરણ તડકાનું કરી દીધું છે. હવે આ જે પાણી ભરેલી પડી છે સુકાઈ જાય ને હોજી આવશે એટલે વળી પાછું પાણી ભરી જાય. તો જુઓ, જોડાયેલા રહેજો મારા બ્લોગ વિડીયોમાં, આગળ હું બધું બતાવીશ તમને છે. તમે જોઈ શકો છો આજુબાજુમાં મસ્ત તડકો કાઢી નાખ્યો છે. તો જુઓ, મારી છે આપણી આંગણવાડી ગોકુલપુરા આંગણવાડી ભણવા. તો જો આંગણવાડીમાં નાના છોકરા જમેરા છે. તો જો આ છે આપણી આંગણવાડી નંદકર. જુઓ.
આ મારા છોકરા બહાર આવો.